જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે પ્રભુ માટે ખૂબ નૂતન સામગ્રી રવાનો મોહનથાળ સિદ્ધ કરી રહ્યા છે. તો જેના માટે સૌથી પહેલાં આપણે રવો શેકી લેવાનો છે. તો અહીંયા પહેલાં મેં ત્રણથી ચાર ચમચી ઘી લીધું છે. હવે પ્રોપર માપ આપને કહું તો અહીં ત્રણ ચમચી ઘી લઈ લેવાનું. અને જો રવામાં વધારે ઘીનો ઉપયોગ નથી થતો, ઉપયોગ નથી થતો એટલે નથી જોઈતું. તો રવો મેં અહીંયા અડધો કપ લીધો છે, અડધોથી પોણો કપ, એટલે પોણો કપ રવો લઈ લો અને એને સરખું શેકી લેવાનું છે આવી રીતે. અને પછી શેક્યા પછી પહેલાં એક બાજુ આપણે ચાસણી કરી લઈએ. હવે ચા મેં અડધો કપ રવો લીધો છે અને એમાં હજી બેસન આવશે, એટલે અહીંયા ટોટલ એક કપ આપણે સાકર લઈ લેવાની છે. સાકર ડૂબે એટલું આમાં દૂધ પધરાવી દઈશું અને દૂધ પધરાવ્યા પછી એક તારની ચાસણી આપણે કરશું. હવે જો આપને કહું ચાસણીમાં ન ખબર પડે તો કંઈ વાંધો નહીં, બસ ખાલી અહીંયા સાકર સરખી રીતે ઉગળી જાય એટલી જ વાર એને ગેસ પર રાખવાનું છે આપણે. એકદમ આપણે અહીંયા હમણાં ટેક્સચર એનું દેખાડું તો એકદમ બબલ્સ આવવા માંડશે, એટલે સમજી લેવાનું કે ચાસણી સુંદર થઈ ગઈ છે. હવે રવાની બરફી, રવાનો મોહન માનભોગ, રવાના લાડુ તો ઘણીવાર આપણે કર્યા છે, પણ આજે આપણે રવાનો મોહનથાળ કરી રહ્યા છે, જે ખૂબ સરળ છે અને નૂતન તો છે જ, પ્રભુને સોહાય તેમ. તો વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલશો, જેથી વધુથી વધુ વૈષ્ણવ સુધી, લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. તો અહીંયા જો આપ જોઈ શકો છો કે અહીં ચાસણી સુંદર થઈ ગઈ છે, એકદમ બોઇલ આવી ગયું છે ચાસણીમાં, એટલે દૂધ જે આપણે પધરાવેલું એકદમ કર્ડલ થઈ ગયું છે, એટલે માવા જેવું થઈ ગયું છે. તો હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈએ ને ચાસણી સાઈડ પર પધરાવી દઈએ. અને ફરીથી મેં સેમ લોયું લીધું, સેમ લોયામાં હવે મેં અહીંયા અડધો કપ રવો લીધેલો, તો સામે વન થર્ડ કપ મેં બેસન લઈ લેવાનું અને બેસનને શેકવા માટે આપણે ફરીથી અહીં ચાર ચમચી ઘી લેવાનું છે. બેસનમાં ઘી વધારે જોવે, રવામાં ન જોઈએ, બેસનમાં જોઈએ. તો બેસન એટલે ચણાનો લોટ આવે છે ને, ચણાનો લોટ એટલે એ જ લીધું છે મેં. તો આ બેસન ગોલ્ડન બ્રાઉન એટલે સુનહેરી એટલે બદામી રંગનું થઈ જાય ને ત્યાં સુધી એને શેકવાનું છે. પછી ગેસ બંધ કરી દેવાનું. હવે ગેસ બંધ કર્યા પછી ટોપરાનું ખમણ છે, ટોપરાની છીણ હોય છે ને, ટોપરાની છીણ અહીંયા મેં પધરાવી છે બે ચમચી, સાથે પધરાવી દઈશું સુગંધી, સુગંધી એટલે એલચીનો પાવડર, અને સાથે મેં કાજુ બદામ અને મખાણાનો ભૂકો રાખ્યો છે. તો અહીં કાજુ અને બદામ પહેલાં આપણે પધરાવી દઈશું. કાજુ બદામ મખાણા સાથે પધરાવ્યા પછી, મખાણા આપણે ન પધરાવવા હોય તો ઓપ્શનલ છે, પણ પધરાવીએ તો સુંદર લાગે. અને રવો જે શેકી રાખ્યો છે એ રવો બી એમાં પધરાવી દઈએ. અને હા, જો ગેસની આંચ બંધ જ રાખવાની છે એ ધ્યાન રાખવાનું છે, બંધ કર્યા પછી બધી સામગ્રી પધરાવવાની છે. હવે ચાસણી અને આ જે રવાનો મોહનથાળનું મિશ્રણ છે એને બંનેને થોડુંક ઠંડુ કરી લેવાનું છે. સાવ ઠંડુ નહીં અને સાવ ગરમ પણ નહીં, કારણ કે જો ગરમ ગરમમાં જ આપણે પધરાવી દઈશું તો બરફી સુંદર સેટ નહીં થાય, જે મોહનથાળ છે ને સેટ નહીં થાય.
એટલે સેજ આપણે અડી શકીએ એવું ગરમ જોઈએ. તો પછી એમાં ચાસણી છે ને, જે આપણે મોહનથાળ શેકા છે એમાં પધરાવીને હવે એને, હા, ગેસથી નીચે રાખ્યા પછી, હા, ગેસથી ઉપર નહીં રાખવાનું, અને એને સતત કન્ટિન્યુ એને મિક્સ કરવાનું છે. ચાસણી પછી એમાં ને એમાં ઘટ થશે. અને ચોકી કે પ્લેટ કે થાળી કોઈ બી આપણે જે પાત્રમાં એને ઢાળવાનું હોય ને એમાં જરા ઘી લગાડીને એને તૈયાર રાખવાનું કે જ્યારે મિશ્રણ, કારણ કે ઠંડુ થશે એટલે ઘટ થશે ને ત્યારે એને પધરાવી દેવાનું. હવે આપને હજુ એક કહું કે આ રવાનું છે મોહનથાળ, બરાબર? રવા અને બેસનમાં ફરક પડે છે. તો આમાં જ્યારે આપણે ઢાળશું ને તો પહેલા દિવસે આપણને એવું લાગશે કે ઢીલું છે, પણ બીજા દિવસે એટલે સેકન્ડ ડે એનું ખૂબ સુંદર ઠરી જશે, એકદમ સુંદર સોફ્ટ અને એકદમ રવાવાળું થશે, કણીદાર. તો હવે આ એકદમ બરાબર એની કન્સિસ્ટન્સી છે તે એકદમ પ્રોપર થઈ ગઈ છે, એટલે આ ઢીલું છે આપણને લાગતું હશે તો એકદમ લોહીઓ છોડી દેશે. આપ અહીંયા જો જોશો ને તો લોહી એકદમ છોડી દેશે, એકદમ ગોળો વળવા માંડ્યું છે અને તવીથો ચોંટવા માંડ્યું છે. જો આપને એના ટેક્સચરથી અંદાજ આવતો હશે કે જો મિશ્રણ કેવું ઘટ થયું છે ને કેવું નીચે ચોંટે છે. હવે તો આવી રીતે ગોળો વળી જાય ને પછી એને ઢાળી દેવાનું. જો આપને એક હજુ એનો હજી નંગ બી વાળવો હોય ને તો આપ નંગ બી વાળી શકો છો, પણ આપણે મોહનથાળ કરી રહ્યા છે તો એટલે એને આપણે ઢાળી દઈશું. જો વિડીયોને મેં કટ નથી કર્યા જેથી હું આપને પ્રોપર સમજાવી શકું કે જેથી આપને કોઈ મૂંઝવણ ના થાય. હવે ચોકી મેં અહીંયા તૈયાર રાખી છે. હવે મેં ચોકીમાં નીચે બટર પેપર લગાડ્યું છે, તો જો આપ પાસે હોય તો ઠીક છે, ન હોય તો આપ મૂંઝાશો નહીં. જરૂરી નથી કે આપને હવે બટર પેપર જ લેવું પડશે સામગ્રી માટે, ના ના, એવું જરૂરી નથી. ના હોય તો ખાલી નીચે ઘી ઘી લગાડીને બી ચાલશે. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. આપને કાંઈ ના સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી રિપ્લાય કરીશ. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો આપ એનું ટેક્સચર જો કેટલું સુંદર આવ્યું છે. તો અહીંયા ઉપર મેં કાજુ બદામની કાતરી રાખી છે, એનાથી આપણે ઉપર સજાવટ કરી દઈશું. અને સામગ્રી જેમ ઠંડી થશે ખૂબ સુંદર સેટ થઈ જશે, એટલે આપને પહેલાં એવું લાગશે કે ઢીલું છે, પણ ના, ખૂબ સુંદર થઈ જશે, કારણ કે આપણે દૂધની ચાસણી એમાં આપણને જરાય બી વાંધો નથી આવતો. તો હાથેથી આવી રીતે થેપી દઈએ જેથી સરખું ચોંટી જાય. થોડુંક ઠંડુ થાય એટલે હું આપને ખાલી ટૂંક કરીને દેખાડી દઉં. અને એલચીનો ભૂકો રાખ્યો છે, એલચીનો ભૂકો ઉપરથી થોડુંક પધરાવી દઈએ જેથી ખૂબ સુંદર લાગે, પ્રભુને ખૂબ સોહાય. અંદર તો આપણે સુગંધી પધરાવી છે, પણ ઉપરથી બી પધરાવી દઈએ.
તો અહીંયા ટૂંક કરી લો, ટર્ક કરીને આપણે એક પાત્રમાં સાજી લઈએ. તો અહીંયા મેં ટૂંક કરી લીધા છે. ટૂંક કર્યા પછી જો કેટલું સુંદર લાગી રહ્યું છે, એનું ટેક્સચર કેટલું સુંદર આવ્યું છે. તો આપ બી એ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.